નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, કાળી ચૌદસની રાત્રે માત્ર આ એક લીંબુનો ઉપાય કરી લેજો. ઓગણીસ ઓક્ટોબરે રવિવારે કાળી ચૌદસની રાત્રે જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, તમે બધા જાણો છો કે ઓગણીસ ઓક્ટોબરે બે હજાર પચીસના રોજ રવિવાર છે અને આ દિવસે કાળી ચૌદસનો દિવસ છે. આ તિથિનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે અને આ દિવસ ખાસ જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વનો મનાવવામાં આવ્યો છે. આ દિવસે ઘણા લોકો કોઈની ઉપર ઘણું બધું ખોટું કામ કરાવતા હોય, તેથી આ દિવસે જો તમે માત્ર લીંબુનો ઉપાય કરી લીધો તો તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરે. પંડિતજીએ તેમને શિવપુરાણની કથામાં જણાવ્યું છે કે તમારે આખા વર્ષમાં માત્ર એક જ વાર કાળી ચૌદસની રાત્રે આ લીલા લીંબુનો ઉપાય અવશ્ય જ કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. વળી રવિવાર અને કાળી ચૌદસનો સૌથી મોટો ઉપાય લીલા લીંબુનો ઉપાય. ઘણા લોકો એવા હશે જેમણે આખું વર્ષ આ ઉપાય નહીં કર્યો હોય, પરંતુ તમારી પાસે છેલ્લો મોકો બચ્યો છે. મિત્રો, ઓગણીસ ઓક્ટોબરે કાળી ચૌદસના દિવસે આખા મહિના દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પણ કાળી ચૌદસ અને રવિવારની રાત્રે આ ઉપાય કરજો અને જો તમને એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય. એટલે હા, આ મોકો હાથમાંથી જવા ન દેતા. આ ઉપાયને એકવાર અવશ્ય જ કરી લેજો, જેથી તમને આ ઉપાયનું ફળ મળી શકે. આ ઉપાય શિવ મહાપુરાણની કથામાં સમજાવ્યો છે. આ વિડીયોને જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો હવે આપણે આ ઉપાયને સમજીએ. તો મિત્રો, કાળી ચૌદસનો દિવસ ખૂબ જ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો મનાયો છે અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓ વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળે છે. જે લોકો આ દિવસે આ ઉપાય કરે તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધનદૌલત પ્રાપ્ત થાય. આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું મનાય છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીલા લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ પણ મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને કાળી ચૌદસની રાત્રે કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજો અને સાંભળો, તો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવો અને કેટલા વાગે કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી તમને આપીશું. તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય કાળભૈરવ બાબા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે જ વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ મિત્રો, તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવો.
તો મિત્રો, સીધી વાત છે કે આ લીલા લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તો દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ પૂર્ણ નથી થઈ રહ્યું, તે વ્યક્તિની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો આ ઉપાય કરી શકે. જો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનો ખાસ કરીને લીંબુનો ઉપાય અવશ્ય જ કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે તો તેનું પરિણામ ખૂબ જ કડક મળે છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય. અન્યથા કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક. વ્યક્તિ કાળી ચૌદસની રાત્રે આ લીંબુનો ઉપાય કરે છે તો તેને તે ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળે. તો ચાલો જાણીએ કે આ લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ મિત્રો, તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવો. તો જુઓ, એક લીંબુનો ઉપાય કાળી ચૌદસની સાંજે પ્રદોષકાલના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે પ્રદોષકાલનો સમય કયો છે, તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાલનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને ઉપાયનું ચોક્કસ પરિણામ મળશે. તો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધી તમે એક લીંબુનો ઉપાય કરી શકો. તો પ્રશ્ન હવે છે મિત્રો, અમે નોકરીએ જઈએ છીએ, કામ માટે બહાર જતા હોઈએ, જો અમને આવવામાં થોડું મોડું થઈ જાય તો અમારે શું કરવું? તો જુઓ મિત્રો, તે લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય તમે રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં પણ કરી શકો, કારણ કે કાળી ચૌદસનો દિવસ ખૂબ જ ખાસ મનાય છે. જો તમે કોઈ પણ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા હોય અથવા તો આર્થિક નુકસાનનો સામનો પણ કરી રહ્યા હોય તો આ ઉપાય ખાસ કરીને કરવો જોઈએ. કાળી ચૌદસની સાંજે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં જ કરો, પરંતુ જો કોઈ કારણસર તમે નથી કરી શકતા તો તમે તેને થોડો મોડો પણ કરી શકો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો, સખત મહેનત કરવા છતાં પણ તમને કાર્યમાં સફળતા નથી મળતી, તો કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો પણ કરી રહ્યા છો, તો કાળી ચૌદસની રાત્રે આ ખાસ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ કે આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાય વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ નથી થતા અથવા તો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય. જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવું? તો મિત્રો, એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજારો નહીં પણ લાખો શત્રુઓનો સફાયો કરી શકો. જો તમે લીલા લીંબુનો આ નાનો ઉપાય કરો છો તો ક્યારેય પણ તમારા શત્રુ, તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને નહીં જોવે. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી, દુશ્મનોથી ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે અથવા જેમના ઉપર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા છે, તો એમ સમજો કે શત્રુએ જે પણ તમારા અથવા તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાઓ કરાવી હશે, તમારા દુશ્મનોએ જે પણ કરાવ્યું હશે, કોઈ પણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય, તમને હાનિ કરવા માંગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય, તમારી સંપત્તિ, તમારા વ્યવસાય ઉપર, તમારી દુકાન ઉપર તેમની ખરાબ નજર હોય, તમારું કંઈક પણ હડપવાની કોશિશ કરતા હોય, તો સમજો કે એક લીંબુ લઈને તમે આ નાનો ઉપાય કરી નાખશો. જે શત્રુઓ આજે તમને એવી તાકાત બતાવી રહ્યા હતા, પરેશાન કરતા હતા, તેમના બધા જ ઘમંડનો નાશ થઈ જશે. એક લીલા લીંબુના ઉપાય. મિત્રો, આ વિડીયોમાં જણાવ્યા મુજબ સારી રીતે તમે સમજજો અને એકસો એક ટકા પરિણામ કરી મળશે. તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુઓનો સંપૂર્ણ અંત આવી જશે. આજે અમે જે વિડીયો લઈને આવ્યા છીએ તેમાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી કરવાનો. ફક્ત તમારે એક લીલા લીંબુથી આ ઉપાય કરવો. હવે આ લીલું લીંબુ છે એ તમારા જીવનમાંથી શત્રુઓનો સંપૂર્ણ સફાયો કરશે અને ક્યારેય પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન નહીં કરે. ભલે શત્રુ અને દુશ્મન કેટલાય પણ હોય, શક્તિશાળી હોય, કેટલા પણ તાકતવર કેમ ન હોય, પણ તેઓ તમારું કંઈ પણ બગાડી નહીં શકે. તો ચાલો હવે વાત કરીએ કેવી રીતે ઉપાય કરવો. તો જુઓ, સૌથી પહેલાં તમારે એક લીલું લીંબુ લેવું. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને દુશ્મન માટે પણ છે, જે સામેથી તમારા ઉપર હુમલો કરે અથવા તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યા હોય, તમારું નુકસાન કરી રહ્યા હોય અને શત્રુ પણ પરાસ્ત થઈ જાય અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરતા હોય તે પણ નષ્ટ થઈ જશે. જુઓ, જે ગુપ્ત શત્રુઓ હોય તેમનું તો તમને નામ પણ ખબર નથી અને તેમનું પણ સરનામું ખબર નથી, કેટલા શત્રુ છે એ પણ ખબર નથી પડતી, કેમ તે એ ગુપ્ત શત્રુ હતા અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું પણ જાણવા નથી મળતું. ખૂબ જ ઓછા લોકો જાણે છે કે કંઈક કરાવેલું છે, પણ તેમ છતાં એ જાણી નથી શકતા કે એ વ્યક્તિ કોણ છે જેણે આવું કરાવેલું છે. એ શોધવું ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ તમારા દુશ્મનનું નામ ખબર નથી, તમારા દુશ્મન ક્યાં છે એ પણ ખબર નથી, કોણ તમારી શત્રુતા કરી રહ્યું છે એ પણ ખબર નથી, તેમ છતાં આ ઉપાય કરી શકો, કારણ કે દુશ્મન એ શત્રુ છે. એ આ ઉપાય કરતા જ જશો, તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કંઈ પણ કરેલું કરાવેલું દૂર થઈ જશે. જે પણ તમારા ઉપર કરાવેલું હતું, તમારા વેપાર ઉપર કરાવેલું હતું તે બંધ થઈ જશે. બધી ક્રિયાઓ જે લોકો કરાવી દે, બધા તાંત્રિકો પાસે જઈને અન્ય ઘણી બધી જગ્યાઓ પર જઈને લોકો સાથે ઘણું ખરાબ કરાવતા હોય, પરંતુ તમે વિશ્વાસ માનો કે આ ઉપાય કરતાં જ જેટલી પણ આવી ક્રિયાઓ એ બધી જ નષ્ટ થઈ જાય. આ ઉપાય કરતાં જ ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય, એટલે કે ક્યાંય જવાની તમારે જરૂર નથી. તો ચાલો હવે આપણે વાત કરી લઈએ ઉપાયની. તો મિત્રો, તેમાં તમારે એક લીલું લીંબુ લેવું અને આ લીંબુ બિલકુલ પણ ડાઘાવાળું ન હોવું જોઈએ. તમે જોયું જ હશે કે ક્યારેક લીંબુ ઉપર નાના નાના ડાઘ આવી ગયા હોય અથવા લીંબુ થોડું બગડતું હોય, પરંતુ તમારે ક્યારેય આ ઉપાય માટે બગડેલું લીંબુ નથી લેવાનું. એકદમ સ્વચ્છ અને સારું લીંબુ લેવું. અને એક પીળું લીંબુ પણ આવે છે, તમારે પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ પણ લેવું નથી. તેની સાથે તમારે એક કાળા રંગની પેન લેવી. તમે કોઈ પણ પેન લઈ શકો, સ્કેચ પેન પણ લઈ શકો અને માર્કર પણ લઈ શકો, તેમાં કોઈ પણ સમસ્યા નથી. હવે તમારે શું કરવું? તો આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે, જ્યાં આ ઉપાય કરતી વખતે તમને કોઈ પણ બોલાવે નહીં અથવા રોકે ટોકે પણ નહીં, એવી જગ્યાએ આ ઉપાયને કરવાનો છે. ભલે તમારા ઘરમાં બધા જ જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો, પરંતુ ઉપાયના સમયે તમને કોઈ પણ ડિસ્ટર્બન્સ ન કરે. આ ઉપાયને કરવાનો છે. સૌથી પહેલાં એક લીંબુ તમારે હાથમાં પકડવું અને કાળા રંગની પેનથી આ લીંબુ ઉપર તમારા દુશ્મનનું નામ, શત્રુનું નામ લખી દેવું. હવે ઘણા લોકો કહેશે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે, જેમને અમે ઓળખતા નથી, તો એમનું નામ કેવી રીતે લખવું? તો જો શત્રુનું નામ નથી જાણતા અને એ પણ તમે નથી જાણતા કે કેટલા શત્રુ છે, તો માત્ર તમે લીંબુ ઉપર શત્રુ લખી શકો. જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ત્યારે તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય, બધાનો સફાયો થઈ જાય છે. તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવું. શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી ત્યારબાદ તમારે ત્રણ વખત બોલવું કે મારા શત્રુ પરાસ્ત થાવ, મારા શત્રુ પરાસ્ત થાવ, મારા શત્રુ પરાસ્ત થાવ. ત્યારબાદ તમારે શું કરવું છે? તો મિત્રો, કાળા કપડામાં આ લીંબુ મૂકીને તેને બાંધી દો અને પોટલીની જેમ બનાવી હોય, જ્યાં પણ તમને થોડીક માટી દેખાય, તમારા ઘરની બહાર ક્યાંય પણ એવું લાગે કે હા અહીંયા કાચી માટી છે અને ખોદકામ થઈ શકે, નાનો ખાડો કરી પછી એ ખાડામાં આ લીંબુ મૂકી દેવું અને ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવી, એવી રીતે કે લીંબુ બિલકુલ પણ દેખાય નહીં. આ ઉપાય તમારે સાંજના સમયે કરવો, એટલે કે સૂર્ય ઢળી જાય ત્યાર પછી.
ક્યારેય પણ આ ઉપાય કરી શકો છો. સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય કરવાનો નથી. આ ઉપાય કરો અને જ્યારે પણ તમે લીંબુને સંપૂર્ણ ઢાંકી દો ત્યાર પછી તમારા ઘરે પાછા આવી જાઓ. ત્યારબાદ તમારે શું કરવું? પાછા વળીને જોવાનું નથી અને ઘરે આવીને હાથ પગ ધોઈ લ્યો. ઉપાય કર્યા પછી ભલે હજાર શત્રુ હોય, લાખ હોય કે કરોડ, બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે. તેમણે તમારા ઉપર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ, કોઈ પણ જાદુ ટોણા હોય, બધું દૂર થઈ જાય. કાળી ચૌદસની રાત્રે જાતે જ આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો છે. આ એક જ વાર ઉપાય કરવાથી શત્રુનો પૂરેપૂરો સફાયો થઈ જશે. બધા જ દુશ્મન તમારી સામે નતમસ્તક થઈ જશે. તમારી સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થઈ જશે. અર્થાત તમારું કશું જ બગાડી નહીં શકે. જુઓ, લીંબુ જે છે એ સામાન્ય નથી. લીંબુમાં એવી શક્તિઓ હોય જે તમારા દુશ્મનને, તમારા શત્રુને જડમૂળથી સમાપ્ત કરે. જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે, કોઈ પણ બિઝનેસ કરે, દુકાન ખોલે કે નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે, ત્યારે લીંબુ મરચાં જરૂરથી લગાવે છે. કેમ કે જુઓ, લીંબુ અને મરચાં હોય તે તમારા જીવનમાં ધન લાવવાનું, વધારવાનું કામ કરે છે. કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં અથવા શોપમાં લગાવો છો ત્યારે તમારી દુકાન કે શોપને નજર નથી લાગતી, તે બહાર જ રોકી દે છે. સાથે જ લીંબુ હોય તે શત્રુથી છુટકારો અપાવવા માટે, દુશ્મનને દૂર કરવા માટે ખૂબ જ ઉત્તમ હોય. ખાસ કરીને કાળી ચૌદસની રાત્રે આ ઉપાય કરો અને તમને લાભ જરૂર મળશે. બીજી વિશેષ ઉપાયની વાત કરીએ તો તમારે તુલસીજીના છોડ પાસે કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે તમારા ઘરમાં ધનની સમસ્યાઓ, કર્જની મુશ્કેલી જો દિવસે ને દિવસે વધી રહી છે, ખતમ થતી જ નથી અને બહુ જ વધારે પરેશાની છે, તો તમારે આ ઉપાય કાળી ચૌદસની રાત્રે જરૂર કરવો. ધ્યાનથી સાંભળજો, તમારે શું કરવું? તો તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી ભરી પાણીમાં એક ચપટી હળદર નાખી સાથે એક કમળગટ્ટો પણ લેવો. આ ઉપાય માત્ર તમારે રવિવારના દિવસે જ કરવો. જો તમને એવું લાગે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ તમને નથી મળી રહ્યો, તો ઉપાય તમે શુક્રવારે પણ કરી શકો. તમારે શું કરવું? તો મિત્રો, તાંબાના પાત્રમાં થોડું હળદર નાખી એક કમળગટ્ટો નાખી તમારે તમારા ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યાએ જવું અને જ્યારે પણ તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરવો. પછી હળદર નાખી જ્યારે તમે કમળગટ્ટો નાખો ત્યારે પણ તમારે ઓમ શ્રી નમઃ અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતા રહેવો. એક કમળગટ્ટો નાખવો અને આ મંત્રનો પણ અગિયાર વાર જાપ કરવો. કમળગટ્ટો અને હળદર બંને હોવા જોઈએ. કમળગટ્ટો એ મહાલક્ષ્મીનું પ્રતીક મનાય છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે અર્પિત કરવામાં આવે છે.
હવે આ પાણી તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવું અને અર્પણ કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અવશ્ય જ જાપ કરવો. બસ આ રીતે આ ઉપાયને કરી લ્યો અને ધન સંબંધિત કોઈ પણ પરેશાની દૂર થઈ જાય તેવી પ્રાર્થના તમારે કરવી. આવી કામના કરતા કરતા બીજો ઉપાય કરવાનો છે. આ હતો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો. હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવો, તેને ઉપાડવાનો નથી. અને કમળગટ્ટો તમે ઈચ્છો તો તુલસીજીની પાસે જ ગાંઠ મારીને રાખી શકો તો પણ ચાલે. આ સુંદર ઉપાય કરવો. હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ, પણ ધ્યાન રાખો કે બીજો ઉપાય તમારે ઘરની અંદર જ કરવાનો રહેશે, બહાર ક્યાંય જવાની જરૂર નથી. ઘરમાં તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો. હવે જાણીએ કે ત્રીજા ઉપાય વિશેષ વિશે. જુઓ, ભાગ્યનો સાથ તમને મળે તે માટે ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવો ખૂબ જ જરૂરી છે. તે માટે પૂજ્ય ગુરુદેવે ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો છે, પીળા ચોખાનો ઉપાય. થોડા અક્ષત એટલે કે ચોખા લેવા અને એવું લાગતું હોય કે તમને કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળતી, કિસ્મત સાથ નથી આપતી, તો તમારે થોડા પીળા ચોખા લેવા. તમારે તેમાંથી આખા ચોખા હોય તેવા અગિયાર ચોખાના દાણા અલગ કાઢવાના છે. એ જ તમે અગિયાર ચોખાના દાણા અલગ કાઢ્યા છે તે સાબુત હોવા જોઈએ, એટલે કે ખંડિત બિલકુલ ન હોવા જોઈએ કે ડાઘાવાળા પણ ન હોવા જોઈએ. બિલકુલ સાફ અને આખા અગિયાર ચોખાના દાણા અલગ કાઢી તેમાં પીળું ચંદન મિક્સ કરી ચોખાને પીળા રંગમાં રંગી દો. સાથે એક બેલપત્ર લઈ અને તાંબાના પાત્રમાં પાણી ભરો. આ ત્રણેય સામગ્રી લઈને કાળી ચૌદસના દિવસે સવારથી રાત સુધી જ્યારે તમારી ઈચ્છા થાય તમે આ ઉપાય કરી શકો. હવે શું કરવું? તો મિત્રો, ભગવાન શિવના મંદિરે તમારે જવું અને એક બેલપત્ર છે તે માતા અશોક સુંદરીના સ્થાન ઉપર અર્પિત કરવું. દાંડીવાળો પાક જલાધારી તરફ રહે તે રીતે અર્પણ કરવું. જ્યારે બેલપત્ર અર્પણ કરો ત્યારે તમારે કુંડકેશ્વર મહાદેવના નામનું સ્મરણ કરવું. અને હવે ચોખાના દાણા અક્ષત લઈને તમે ગયા છો તે ભગવાન શિવના શિવલિંગ ઉપર અર્પણ કરવા. જ્યારે પણ અર્પણ કરો ત્યારે તમારે બૃહસ્પતેશ્વર મહાદેવનું નામ લેવું અને બૃહસ્પતેશ્વર મહાદેવ એકમાત્ર એવા મહાદેવ છે તમારા ગુરુગ્રહને મજબૂત કરે, એટલે તમારે આ રીતે અર્પણ કરવું. અને અંતમાં એક લોટો પાણી ધીમી પાતળી ધારથી બૃહસ્પતેશ્વર મહાદેવનું સ્મરણ કરતા અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરતા અર્પિત કરવાનું. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ધ્યાન રાખવું કે ચોખાને પીળા કરવા માટે હળદરનો ઉપયોગ નથી કરવાનો. ચોખા તો પીળા ચંદનથી જ રંગેલા હોવા જોઈએ. જો કોઈ આ ઉપાય કરે છે તેના જીવનમાં અને સફળતા મળે છે, બૃહસ્પતેશ્વર મજબૂત બને છે અને તેને કિસ્મતનો સાથ પણ મળવા લાગે છે. જો આ ઉપાય તમે પ્રદોષકાળના સમયમાં કરો છો તો વધુ લાભકારી સાબિત થઈ શકે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો.
તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય જ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.